તો પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક godhra શહેરમાં નવનિર્મિત અતિથિ ગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ નિમિત્તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હાજર રહ્યા હતા. તો godhra શહેરમાં આવેલા અતિથિ ગૃહ નાનું હોવાથી બે હજાર વીસમાં રૂપિયા છ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે નવા અતિથિ ગૃહના મકાનનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ કાર્ય કરવામાં આવ્યું. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે બોર્ડની શરૂ થનારી પરીક્ષાઓને લઈને પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી છે. સાથે સાથે તેમણે શિક્ષકો દ્વારા જે પોતાની માંગણીઓ કરવામાં આવી રહી છે તેને રૂટીન માંગણી ગણાવી હતી.
આજે અમારા પંચમહાલ જિલ્લાના આ મુખ્ય મથક godhra મુકામે અદ્યતન સુવિધાથી સજ્જ એવું વિશ્રામગૃહ સ્ટેટ બજેટમાં છ કરોડ સત્તર લાખમાં જે બન્યું છે. ચાર વીઆઈપી રૂમ બન્યા છે, ચાર બીજા એ છે, ભોજન ભોજન ખંડ અને સાથે સાથે સભાખંડ પણ વ્યવસ્થિત અહીંયા બનાવવામાં આવ્યો છે. અદ્યતન સુવિધાથી યુક્ત આ godhraમાં પહેલીવાર આજે સ્ટેટ આરએમબીના માધ્યમથી આજે બન્યું છે સર્કિટ હાઉસ, એનો લાભ આપણા બધાને મળશે અને સાથે સાથે આવનાર કોઈ મહેમાન હશે એમને પણ આનો લાભ મળશે. અને સાથે સાથે આજે આપણા બધાના માટે એક સૌભાગ્યનો દિવસ એ છે કે આપણા ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે આપણી ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની બાલિકાઓ માટે આજે નમો લક્ષ્મી યોજના પણ અમદાવાદથી આજે લોન્ચ કરી છે. સાથે સાથે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ આજે લોન્ચ થઈ છે. એટલે આપણી ગુજરાતની દીકરીઓને પણ એકથી આઠ ધોરણ પછી જે માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં જે અભ્યાસ કરવા જવાનું જે થાય છે અને એમાં જે આર્થિક દ્રષ્ટિએ કેટલીક દીકરીઓને જ્યારે પરવડે નહીં, એમના માટેની આ વ્યવસ્થા છે. અને મોદી સાહેબનું જે સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એ સૂત્રને આગળ વધારતા આપણા સન્માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને અમારા શિક્ષણ વિભાગ દ્વારા આજે આ યોજનાનું લોન્ચિંગ થયું છે.